નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાત સરકારના પેન્શનો માટે લેટેસ્ટ અપડેટ આવી છે. મિત્રો, તમામ પેન્શનોને રક્ષાબંધનના તહેવાર પહેલાં મળશે આ મોટી ભેટ. પેન્શનના થશે આટલો વધારો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ channel Nikunj Parmar News YouTube ચેનલમાં હું તમને હરેક માહિતી પ્રોવાઈડ કરીશ. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ભારતમાં જુલાઈ મહિનો છે. મિત્રો, જુલાઈ અંત થઈ ગયો છે તો બે હજાર પચીસથી કેન્દ્રીય કર્મચારીઓના પેન્શન માટે મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે. આ વધારો વર્તમાન પંચાવન ટકા ડીએને લગભગ અઠ્ઠાવન ટકા અથવા ઓગણસાઠ ટકા સુધી વધારી શકે છે. આ સંભવિત વધારાથી લાખો સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સીધો વધારો થશે, જેનાથી તેમને માસિક આવકમાં સુધારો થશે. તો મિત્રો, જાણો છો કે જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ટકા વધવાનું છે. તો મિત્રો, જુલાઈ મહિનો અંત થઈ ગયો છે. આ છે ઓગસ્ટ મહિનાની પહેલી તારીખ છે. મિત્રો, તમે જાણો છો કે મોંઘવારી ભથ્થામાં ભથ્થામાં વર્ષમાં બે વાર વધે છે. તો મિત્રો, વર્ષમાં બીજું ભથ્થું વધવાનું છે. તે મળતી માહિતી અનુસાર ત્રણથી ચાર ટકાનો વધારો જોવા મળી શકે છે. મિત્રો, આ વધારો શા માટે મહત્વપૂર્ણ છે? તો ડીએ વધારાની મોંઘવારી ભથ્થું પણ કહેવામાં આવે છે અને તેનો હેતુ કર્મચારીઓની માસિક આવક વધતી જતી ફુગાવાની સાથે સુસંગત રાખવાનું છે. ડીએમાં સુધારો દર વર્ષમાં બે વાર કરવામાં આવે છે, જાન્યુઆરી અને જુલાઈમાં. જુલાઈ બે હજાર પચીસમાં સંભવિત વધારો આધાર એપ્રિલથી જૂન બે હજાર પચીસ સુધીના સીપીઆઈડબલ્યુના ડેટા પર આધારિત હોય છે, જ્યારે બે હજાર પચીસમાં સીપીઆઈડબલ્યુ એકસો ચુમ્માલીસ જીરો નોંધાયું હતું, જેના આધારે ડીએ દર લગભગ અઠ્ઠાવન પોઈન્ટ જીરો આઠ ટકા સુધી પહોંચવાનું ધારણા છે. મિત્રો, તે કેટલું વધી શકે છે? જૂન બે હજાર પચીસમાં C P I W index zero point પાંચ પોઈન્ટ વધારો કારણે ડીએ ગણતરી લગભગ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા સુધી પહોંચી શકે છે, જેને ઓગણસાઠ સુધી ડાઉન કરી શકાય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની સંભાવના છે. મિત્રો, તો તમે જાણો છો મિત્રો, તમને લાભ ક્યારે મળશે? જુલાઈ મહિનાનો લાભ તમે જાણો છો કે હવે જો ઓગસ્ટ મહિનો આવી ગયો છે તો ઓગસ્ટ મહિનામાં ડીએમાં સંભવિત વધારોમાં જો એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. મિત્રો, ગમે ત્યારે મોંઘવારી ભથ્થું વધે પણ અમલ એક જુલાઈથી જ આવવાનું છે. તેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરની આસપાસ કરવામાં આવે છે તેવી શક્યતાઓ છે, જ્યારે તહેવાર મોસમ શરૂ થાય છે. તેવી જ રીતે દર વર્ષે જાન્યુઆરી જાન્યુઆરીમાં કરવામાં આવતા ડીએ સુધારો સુધાર જાહેરાત પણ ઘણીવાર માર્ચ અથવા એપ્રિલમાં કરવામાં આવે છે. આ પ્રક્રિયા ઘણા વર્ષોથી ચાલી આવતી પરંપરા એક ભાગ છે, જેમાં સરકારના ફુગાવાના દરના ડેટા અને વહીવટી ઔપચારિકતા સમીક્ષા કર્યા પછી જ અંતિમ નિર્ણય લે છે. મિત્રો, તો કોઈનો ફાયદો થશે?
કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગભગ અડતાલીસ પોઈન્ટ સાત લાખ, પેન્શનોને લગભગ પાંચ સાસઠ પોઈન્ટ પાંચ લાખ, આ બધાને જાન્યુઆરીથી લાગુ પડતા ડીએને વધારાની બાકી રકમ મળશે મિત્રો. નિષ્કર્ષ, જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શનર છો તો જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવનાર ડીએ ત્રણ ટકાથી વધારીને ચાર ટકા વધારાથી તમારા માસિક આવકમાં દસ ટકાથી બાર ટકાનો અસર લાવી શકે છે. ભલે તેની સત્તા હજાર થોડા સમય લાગી શકે, વધેલો મોંઘવારી ભથ્થું વધતી જતી ફુગાવાની અસર ઘટાડવામાં ખૂબ મદદરૂપ થશે. જુલાઈ બે હજાર પચીસ ડીએ વધારો તમારી ખરીદ શક્તિના સુધારો કરશે અને ઘરના બજેટને વધુ સારી રીતે સંચાલિત કરવામાં આવશે. આ મિત્રો, તમે જાણો છો વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. હવે જુલાઈમાં વધવાનું છે મિત્રો. જુલાઈ એન્ડ આવી ગયું છે, ઓગસ્ટ મહિનો શરૂ થાય છે મિત્રો. રક્ષાબંધન નવ તારીખ છે, તો રક્ષાબંધન પહેલાં મળતી માહિતી અનુસાર મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકા વધારો થવાની સંભાવના છે. ફુગાવાનો દર એસએપી ડેટા પણ જાહેર કરવામાં આવ્યો છે મિત્રો. હવે એના કારણે મિત્રો, હવે ટૂંક સમયમાં જ મોંઘવારી ભથ્થું વધી જવાનું છે. તો જ્યારે પણ વધશે ત્યારે તમને આપણી આ ચેનલ પર વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો.